એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. હેપી ગણેશ ચતુર્થી. આજે આપણે બનાવીશું બેસન અને સોજીના મોદક. એક વાટકી સોજી લઈશું, નાની વાટકી બેસન લઈશું, એક વાટકી સામે ખોડ લેવાની. ના મોદક બનાવવાના છે. અડધો ગ્લાસ પાણી લીધું છે, તેને ગરમ કરીશું. સોજી બાફવાની છે. પાણી ગરમ થવા લાગ્યું છે, સોજી એડ કરીશું. ચણાનો લોટ પણ એડ કરી દઈશું. ગેસ બંધ કરી દઈશું. હવે તેની રોટલી બનાવીશું. આ રીતે ફેરવીશું. આ રીતે રોટલી બનાવીને પણ તમે મોદક બનાવી શકો. હવે તેને લઈ લઈશું. આ રીતે ટુકડા કરી દઈશું, ઠંડી થવા દઈશું. આ રીતે ઠંડા થવા દઈશું. તે મિક્સર જારની અંદર ક્રશ કરી દીધો છે. રોટલી બનાવેલી ક્રશ કરી દીધી. હવે તેની અંદર ખોડ એડ કરીશું દળેલી, ઇલાયચી પાવડર એડ કરીશું, ઘી એડ કરીશું, તેને મિક્સ કરી દઈશું. આ રીતે બરાબર સરસ એવા મોદક બનાવવાના છે. આ રીતે ટોપરાનું છીણ એડ કરીશું. હવે બંધ કરી દઈશું.
તે ભરતા જઈશું. ડ્રાયફ્રૂટ એડ કરીશું. આ રીતે ચૂરમું લગાવીશું. મોદક તૈયાર થઈ ગયો છે. ગણેશ ચતુર્થી આવી રહી છે, ભગવાનને ચડાવવા માટે મોદક બનાવીશું. ખૂબ જ સરસ રીતે મસ્ત મસ્ત મજાના મોદક બનાવ્યા છે. આજની રેસીપી મિત્રો તમને જરૂરથી મારી ગમી હશે. બજાર જેવા તમે ઘરે પણ મોદક બનાવી શકો છો, લાડુ પણ બનાવી શકો છો. ખાવાની પણ ખૂબ મજા આવે, બાળકોને પણ મજા આવે. સ્વાદિષ્ટ અને તાજા અને ટેસ્ટી લાડુ અને મોદક ઘરે ખાવા ખાવાની મજા આવે. તો આજની રેસીપી મિત્રો તમને જરૂરથી મારી ગમી હશે. મારી રેસીપીને તમારા મિત્રો સુધી પહોંચતી કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.